ભુજના ટાઉન હોલ ખાતે પરપ્રાંતીય સરસ્વતી સન્માન સમારોહ કાર્યક્રમમાં કેટલાક યુવાનો નશો કરેલી હાલતમાં ધૂસી આવતા ભારે બબાલ અને અફડાતફડી મચી જવા પામી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી નશો કરેલી હાલતમાં બબાલ મચાવતા શખ્સની અટકાયતો કરી. ભુજના ટાઉન હોલમાં પરપ્રાંતીય સમાજમાં કાર્યક્રમમાં એક હોબાળો થતો ભારે અફડાતફડી મચી જવા પામી. તાત્કાલિક અસરથી પોલીસ ઘટના સ્થળે પહોંચી અને કેટલાક આગેવાનોની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે. ખાસ કરીને ટાઉન હોલમાં પાણીની બોટલની થઈ ફેંકાફેંકી. ચાલુ કાર્યક્રમમાં પીધેલ શખ્સોએ બબાલ કરતા આયોજકોએ તેમને વારવાનો પ્રયત્ન કરતા મામલો બિચક્યો હતો અને સામસામે શખ્સ આવી ગયા હતા. ટાઉન હોલમાં પાણીની બોટલમાં મળી આવ્યો છે વિદેશી દારૂ, ત્યારે આ બાબત ખૂબ જ દુઃખદ ગણવામાં આવી છે. દારૂના નશામાં કેટલાક યુવાનોએ ઉત્પાત મચાવ્યો હતો. પશ્ચિમ કચ્છ પોલીસે સ્ટાફ નશેડીઓને અટકાયત કરી તાત્કાલિક અસરથી પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. જોકે પરપ્રાંતીયના સાંસ્કૃતિક અને સરસ્વતી સન્માન કાર્યક્રમ આખરે મુલતવી રાખવાની ફરજ પડી હતી અને કાર્યક્રમમાં ભંગાણ પડ્યું હતું અને ભારે ચર્ચા થઈ રહી છે. ખાસ કરીને પરપ્રાંતીય કાર્યક્રમમાં નશો કરેલી હાલતમાં કેટલાક યુવાનોએ કાર્યક્રમની મજા બગાડી દીધી હોવાનો પણ આયોજકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો.